Hello friends, welcome back to our YouTube channel where you can stay healthy in simple and scientific way. મિત્રો, ઉનાળો એટલે કેરીની season. Mango is a king of fruit. પણ જો તમને diabetes હોય તો કેરી ખવાય? કેટલી માત્રામાં કેરી ખાઈ શકાય? કેરી ખાવામાં શું ધ્યાન રાખવું જોઈએ? કેરી ખાવામાં એવું શું ધ્યાન રાખીએ કે જેથી કરીને આપણું બ્લડ શુગર ના વધે? તો મિત્રો, આપણે બધી જ ચર્ચા આ વિડીયોમાં કરીશું, તો વિડીયોના એન્ડ સુધી જોશો, જેથી કરીને આ ઉનાળામાં તમે કેરીની મજા લેવાની સાથે સાથે તમારું diabetes પણ કંટ્રોલ રાખી શકો. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોઈશું કે diabetesના દર્દીએ કેરી ખાવામાં એવું શું ધ્યાન રાખવું કે જેના કારણે કેરી ખાવા છતાં પણ આપણું બ્લડ શુગર કંટ્રોલ રહી શકે. પરંતુ એના પહેલા આપણે જોઈએ કે કેરીની અંદર ન્યુટ્રિશનલ વેલ્યુ એટલે કે કેરીની અંદર કેવા પોષક તત્વો આવેલા હોય. તો કેરી છે એ માત્ર ડેલિશિયસ અને સ્વીટ ટેસ્ટ જ નથી ધરાવતી, પરંતુ એની અંદર અનેક એવા સારા સારા ન્યુટ્રિયન્ટ એટલે કે પોષક તત્વો પણ હોય છે. એની અંદર જોઈએ તો સૌથી પહેલું વિટામિનની અંદર કેરીની અંદર વિટામિન સી અને વિટામિન એ છે ભરપૂર માત્રામાં હોય. આ ઉપરાંત પણ અમુક vitamin B complex, vitamin E અને વિટામિન કે પણ સારા પ્રમાણમાં હોય છે. આ ઉપરાંત કેરીની અંદર પોટેશિયમ તથા કોપર જેવા મિનરલ્સ પણ આવેલા હોય. આના સિવાય કેરીની અંદર ખાસ કરીને એન્ટીઓક્સિડન્ટ, એન્ટીઓક્સિડન્ટની અંદર મેંગીફેરિન નામનું એક એન્ટીઓક્સિડન્ટ આવેલું હોય, જે બોડીને ડિટોક્સિફાય રાખવા માટે તથા ઇન્સ્યુલિન સેન્સિટિવ વધારવા માટે ખૂબ જ મહત્વનું હોય. આ ઉપરાંત બીટા કેરોટીન નામનું એન્ટીઓક્સિડન્ટ પણ હોય, જે આપણી આઈ એટલે કે આંખની હેલ્થ માટે પણ ખૂબ જ મહત્વનું હોય. મિત્રો, સો ગ્રામ કેરીની અંદર એવરેજ સાઠ કિલો કેલરી જેટલી કેલરી આવેલી હોય, ચૌદ થી પંદર ગ્રામ જેટલા કાર્બોહાઈડ્રેટ આવેલા હોય અને બાર થી ચૌદ ગ્રામ જેટલી શુગર આવેલી હોય, જે મોટાભાગે ફ્રુક્ટોઝ અને ગ્લુકોઝના સ્વરૂપે હોય. આ ઉપરાંત diabetes માટે ડાયટના સૌથી બે ઇમ્પોર્ટન્ટ કન્સેપ્ટ ગ્લાયસેમિક ઇન્ડેક્સ જોઈએ તો મેંગોઝ એટલે કે કેરીનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ એ કેટલી કેરી પાકેલી છે તથા કેરીની પ્રકાર પ્રમાણે અંદાજિત ચાલીસ થી સાઠ આજુબાજુ ગ્લાયસેમિક ઇન્ડેક્સ હોય, જે પ્રમાણમાં મોડરેટ એટલે કે મધ્યમ છે એવું કહી શકાય. મિત્રો, યાદ રાખો, ગ્લાયસેમિક ઇન્ડેક્સ એ એક એવો ઇન્ડેક્સ છે કે જે બતાવે છે કે કેરી જેમાં પછી કેટલી સ્પીડે આપણું બ્લડ ગ્લુકોઝ છે એ વધી શકે. આ ઉપરાંત ગ્લાયસેમિક લોડ જોઈએ તો પણ મેંગો એટલે કે કેરીનો ગ્લાયસેમિક લોડ છે અંદાજિત દસ આજુબાજુ હોય, જે પણ આપણે મોડરેટ એટલે કે મધ્યમ કહી શકાય. એ જોતા જો મોડરેટ એમાઉન્ટમાં કેરી લેવામાં આવે તો એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ તથા ગ્લાયસેમિક લોડ છે એક્સેપ્ટેબલ છે એવું કહી શકાય. મિત્રો, કેરીની આ ન્યુટ્રિશનલ વેલ્યુ જાણ્યા પછી આપણે જોઈએ કેવી પ્રેક્ટિકલ ટિપ્સ એટલે કે પ્રેક્ટિકલ ગાઈડલાઈન છે જે diabetesના દર્દીએ ધ્યાન રાખવું જોઈએ કે જેના કારણે ઉનાળામાં એક કેરી ખાવાની સાથે સાથે શુગરનું નિયંત્રણ નિયંત્રણ પણ રાખી શકે. એની અંદર સૌથી પહેલું જોઈએ તો કંટ્રોલ પોર્શન સાઇઝ એટલે કે કેરી લેવાની માત્રાની અંદર કંટ્રોલ રાખવો. તો ડાયાબિટીક વ્યક્તિ છે અંદાજિત સો ગ્રામ એટલે કે મધ્યમ સાઇઝની અડધી કેરી ત્રણથી ચાર સ્લાઇસ છે એ જમી શકે અને એ પણ દિવસમાં એકથી બે વાર જમી શકાય. વારંવાર એટલે કે દિવસમાં મલ્ટિપલ ટાઈમ તમે સો ગ્રામ કેરી છે diabetesના દર્દીએ બને ત્યાં સુધી ના લેવી જોઈએ.
આ ઉપરાંત બીજું ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે રાઇપનિંગ, એટલે કે કેરી કેટલી પાકેલી છે એ. મિત્રો, કેરીમાં તો ખરું જ, આ ઉપરાંત દરેક ફ્રૂટની અંદર જેટલું છે ફ્રૂટ એટલે કે ફળ છે વધુ પાકેલું હોય એટલું એની અંદર ફાઈબરની માત્રા ઓછી થતી હોય અને એની અંદર શુગરની માત્રા વધુ થતી હોય. એટલા માટે ડાયાબિટીસના દર્દીએ બને ત્યાં સુધી વધારે પાકેલી કેરી છે બને ત્યાં સુધી ના જ ખાવી. નોર્મલ પાકેલી કેરી કરતાં પણ થોડી ઓછી પાકેલી કેરી હોય એની અંદર ફાઈબરની માત્રા વધુ હોય, એન્ટીઓક્સિડન્ટ વધુ હોય અને એની સામે શુગર ઓછું હોય, એટલે ડાયાબિટીસના દર્દીએ છે થોડી ઓછી પાકેલી કેરી હોય એ લેવાનો આગ્રહ વધુ રાખવો જોઈએ. ત્રીજો ઇમ્પોર્ટન્ટ કન્સેપ્ટ છે ટાઈમિંગ ઓફ ઇન્ટેક, એટલે કે કેરી ખાવા માટેનો સમય કયો સૌથી વધુ યોગ્ય. તો એના માટે જોઈએ તો મિડ મોર્નિંગ કે પ્રી એક્સરસાઇઝ લેવલ, એટલે કે જ્યારે આપણે કેરી ખાધા પછી કોઈ પણ આપણે ફિઝિકલ એક્ટિવિટી, કામ કે કસરત કરવાનું હોય એ સમયે કેરી લેવી વધુ યોગ્ય છે. અને જ્યારે આપણે કેરી કે કોઈ પણ બીજું હેવી મીલ લીધા પછી આપણે રેસ્ટ એટલે કે આરામ કરવાનો થતો હોય, રાત્રે સુવાનું થતું હોય, તો આવા સમયે છે મેંગો એટલે કે કેરી બને ત્યાં સુધી ન લેવી જોઈએ. આ ઉપરાંત બીજા મિલ કે જેની અંદર કાર્બોહાઈડ્રેટ એટલે કે ગળપણ વધુ હોય તો એવા મિલ એટલે કે એવા ખોરાકની સાથે આપણે કેરી છે બને ત્યાં સુધી ના લેવી જોઈએ. ચોથો ઇમ્પોર્ટન્ટ કન્સેપ્ટ છે pairing with protein, high fat and high fiber. કેરીની સાથે સાથે જો આપણે હાઈ પ્રોટીન યુક્ત ખોરાક જેવા કે seeds, nuts, low fat yogurt, avocado, આ પ્રકારના હેલ્ધી ફેટ અને પ્રોટીન યુક્ત ખોરાક ઉપરાંત જ્યારે હાઈ ફાઈબર અને લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ વાળા આપણે બીજા ફ્રૂટ્સ કે શાકભાજી એની સાથે આપણે મેંગોને કમ્બાઈન કરીએ તો આપણો બ્લડ શુગરનું એબ્સોર્પ્શન છે ઓછું કરે અને એના લીધે કેરીને કેરીના લીધે થતો જે બ્લડ શુગરનો સ્પાઇક્સ છે એને ઓછો કરી શકે. એટલે જ્યારે આપણે કેરી આ પ્રકારના હેલ્ધી ફેટ, પ્રોટીન અને હાઈ ફાઈબર, લો ગ્લાયસેમિક ડાયટની સાથે લઈએ તો આપણે કેરી છે થોડી વધુ માત્રામાં લઈ શકીએ. મિત્રો, આ ઉપરાંત પાંચમી ઇમ્પોર્ટન્ટ ટિપ્સ છે avoid mango juice and shakes. કેરીની અંદર આપણે ડાયરેક્ટલી સ્લાઇસ કે પીસ ખાઈ શકીએ, જ્યારે આપણે જ્યુસ કે શેક લઈએ તો એની અંદર ફાઈબર પ્રમાણમાં ઓછા હોય અને ઘણીવાર એની અંદર એડેડ શુગર હોય, એટલા માટે બને ત્યાં સુધી ડાયાબિટીસના દર્દીએ મેંગો શેક કે જ્યુસ છે ન લેવા જોઈએ. અને ખાસ કરી અને ફ્રૂટી કે માજા જેવા રેડીમેડ મેંગો જ્યુસ છે એ ક્યારેય નહીં લેવા, એની અંદર કારણ કે પ્રિઝર્વેટિવ એડેડ શુગર હોય, આ ઉપરાંત ફાઈબર છે બિલકુલ ના હોય, એટલા માટે રેડીમેડ મેંગો જ્યુસ તો ક્યારે પણ ના લેવા જોઈએ. આ ઉપરાંત છઠ્ઠું છે કન્સિડર અધર કાર્બોહાઈડ્રેટ ઇન્ટેક, એટલે કે કેરીની સાથે સાથે આપણે બીજા કેવા કાર્બોહાઈડ્રેટ ગળપણ લઈએ છીએ એનું પણ ધ્યાન રાખીએ. જ્યારે આપણે ઉનાળાની સિઝનમાં કેરીની મજા લેવી હોય તો આપણે એ સમયે બીજા કાર્બોહાઈડ્રેટનો ઇન્ટેક છે એ આપણે લિમિટેડ રાખવો જોઈએ, જેથી કરીને આપણે કેરી છે અમુક વધુ માત્રામાં લઈ શકીએ. આ ઉપરાંત સાતમો ઇમ્પોર્ટન્ટ કન્સેપ્ટ છે consider your physical activity or exercise, એટલે કે જો આપણે ઉનાળામાં કેરીની મજા વધુ લેવી હોય તો આપણે કેરી દ્વારા વધુ જો કાર્બોહાઈડ્રેટ લેતા હોય તો એ સમયે આપણે વધુ માત્રામાં ફિઝિકલ એક્ટિવિટી કે કસરત કરીએ તો થોડી વધુ માત્રામાં આપણે કેરી સેફલી લઈ શકતા હોઈએ.
અને મિત્રો, આઠમું ઇમ્પોર્ટન્ટ ટિપ્સ છે listen your body and monitor your blood sugar. એટલે કે મિત્રો, દરેકના શરીરની અંદર પોતાનું એબ્સોર્પ્શન તથા મેટાબોલિઝમ અલગ અલગ હોય. એટલે જ્યારે કોઈ બે અલગ અલગ ડાયાબિટીક વ્યક્તિ એક સરખા પ્રમાણમાં મેંગો કે કાર્બોહાઈડ્રેટ લેતું હોય, તો એ વ્યક્તિના એબ્સોર્પ્શન અને મેટાબોલિઝમ તથા ઇન્સ્યુલિન સેન્સિટિવિટી પ્રમાણે એના બ્લડ શુગરની અંદર જે વધઘટ છે એ અલગ અલગ થતી હોઈ શકે. તો જ્યારે તમે ઉનાળામાં કેરી લેતા હોય તો એ સમયે તમારે રેગ્યુલર બ્લડ શુગરનું લેવલ છે ચેક કરાવતું રહેવું જોઈએ અને જો એ બ્લડ શુગર કંટ્રોલ ના હોય તો તમારા હેલ્થકેર પ્રોફેશનલ એટલે કે ડોક્ટરને મળી અને એના માટે દવામાં યોગ્ય ફેરફાર કરવો અથવા તો કેરી લેવાની માત્રા છે ઓછી કરવી જોઈએ. છેલ્લું અને સૌથી અગત્યનું, who should avoid mango? એટલે કે ડાયાબિટીસના કેવા વ્યક્તિએ છે કેરી ના લેવી જોઈએ? એની અંદર સૌથી પહેલું જોઈએ તો જસ્ટેશનલ diabetes, એટલે કે જે વ્યક્તિને પ્રેગ્નન્સી હોય અને એમાં જસ્ટેશનલ diabetes આવ્યું હોય, પ્રેગ્નન્સી દરમિયાન diabetes આવ્યું હોય, તો એ વ્યક્તિએ કેરી છે ના લેવી જોઈએ. આ ઉપરાંત જે ડાયાબિટીક વાળી વ્યક્તિનું એચબી એવનસી છે આઠ કરતા વધુ હોય, એટલે કે જેનું ઓલરેડી પુઅરલી કંટ્રોલ diabetes હોય, એ વ્યક્તિ છે કેરી છે બને ત્યાં સુધી અવોઇડ કરવી જોઈએ, એટલે કે ના લેવી જોઈએ. આ ઉપરાંત ત્રીજું છે type one diabetes. Type one diabetes વાળી વ્યક્તિ જ્યારે કેરી લે તો એનો શુગર છે પ્રપોર્શનેટલી વધી જતું હોય. તો જ્યારે ટાઈપ વન diabetes વાળી વ્યક્તિને મેંગો લેવી હોય તો ડોક્ટરને મળીને એ પ્રમાણે ઇન્સ્યુલિનનો ડોઝ છે વધારવો જ જોઈએ. તો બને ત્યાં સુધી ટાઈપ વન diabetes વાળા વ્યક્તિએ પણ છે મેંગોઝ ના લેવી જોઈએ. તો મિત્રો, ડાયાબિટીસના દર્દીએ કેરી ના જ ખવાય એવું નથી, પરંતુ મોડરેટ એમાઉન્ટ એટલે કે મધ્યમ પ્રમાણમાં, પ્રોપર અવેરનેસ સાથે, ઓછી પાકેલી કેરી, પ્રોપર મીલ પ્લાનિંગ અને પ્રોપર ટાઈમિંગ સાથે, પ્રોપર ગાઈડન્સ સાથે જો લેવામાં આવે તો આપણે ડાયાબિટીસના દર્દીએ પ્રોપર શુગર કંટ્રોલની સાથે સાથે આપણે કેરીની મજા પણ ચોક્કસ માણી શકીએ.